Panchmahal news અપડેટમાં તમારું સ્વાગત છે. સમાચાર શહેરાથી. Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગામના સરપંચ અને પૂર્વ સરપંચ સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે, જેમાં તેમને વિવિધ વિકાસના કામોમાં ગેરરીતિ કરી હોવાનો આક્ષેપ લાગ્યો છે. આ મામલે તેમની સામે SHEHARA POLICE મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ ફરિયાદમાં જે જણાવવામાં આવ્યું છે તેમ 2015થી 2022-23 સુધી જે વિવિધ વિકાસના કામોના નાણાં છે તેમજ અન્ય જે સરકાર દ્વારા ફાળવવામાં આવેલી ગ્રાન્ટ છે તેનો ઉપયોગ યોગ્ય રીતે કરવામાં આવ્યો નથી અને તેમાં ગેરરીતિ આચરવામાં આવી છે તેવું પોલીસ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. સાથે સાથે જે તંત્રની ટીમ દ્વારા જે સ્થળ પર કામોની તપાસ કરતા કેટલાક સ્થળો પર કામો નથી થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. તો આ મામલે SHEHARA POLICE મથકે સરપંચ અને પૂર્વ સરપંચ સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ નોંધાતા પોલીસે તેમની સામે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે શહેરા તાલુકાના સરપંચ આલમમાં પણ ભારે ફફડાટ વ્યાપી ગયો છે.
અત્રેના શહેરા તાલુકાના મોર ઉંડારા ગ્રામ પંચાયત ખાતે વિકાસના કામો જેવા કે 14મું નાણાં પંચ, 15મું નાણાં પંચ, એટીવીટી યોજના, ટીએસપી યોજના, એમાં 2015થી આજ દિન સુધી જે તે સમયે તપાસ કરવામાં આવેલી હતી, જેમાં 59 કામો સ્થળ પર નહીં થઈ સીધા સરપંચ શ્રી દ્વારા પૈસાની ઉચાપત કરવામાં આવેલી હતી તેવું તપાસમાં બહાર આવેલ હતું. જે અનુસંધાને એનો રિપોર્ટ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ગોધરાને કરવામાં આવેલો, તો તેમના દ્વારા એ સરપંચ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવા માટેનો હુકમ કરવામાં આવેલો હતો. જે હુકમને અનુસંધાને ગઈકાલ રોજ જે તે વખતના પૂર્વ સરપંચ અને ચાલુ સરપંચ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલ છે. કામો હતા અને આશરે 1 કરોડ જેવી રકમ થાય છે.